મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવા તૈયાર? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ બે. આજે તમને સામ સામે ખેંચાણી એ વાર્તા કહું છું. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં એક શિયાળ રહેતું હતું. રખડતા રખડતા જે કંઈ મળે એ ખાય અને આનંદથી રહે. આ જંગલમાં સિંહ અને દીપડો પણ રહે. બેઉ બહુ બળિયા, બેઉ વચ્ચે અણબનાવ. બાપ દાદા વખતનું વેર હતું, તે જ્યારે પણ મળે ત્યારે બાખડી પડે. અને એક દિવસ બેઉ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. એમાંથી સામસામી નહોરબાજી થઈ, પછી બટકાબાજી થઈ. એકબીજાના ડીલ પર ઉતરી પડ્યા. એક મોટા દીપડાએ સિંહને નહોર ભરી દીધા, પંજાથી ઘા કર્યો, પણ સિંહ થોડો ખસી ગયો ને દીપડા પર જઈ અને પછી કૂદ્યો. પંજાના એક ઘાએ દીપડાનું શરીર ચૂંથી નાખ્યું અને બંને લોહી લુહાણ થઈ ગયા. શિયાળભાઈ એ જ વખતે ત્યાંથી પસાર થતા હતા. દૂરથી એમણે આ મારામારી જોઈ હતી. એ તો આવી હિંસા જોઈ ને હબકી ગયા અને ડરી ગયા. એ તો શિયાળ તો આંખ બંધ કરી ને ગુફામાં અંદર બેઠું. ગુફાની અંદરથી બધું જોતું જાય અને ધ્રુજતું પણ જાય, કારણ કે શિયાળ તો બીવાઈ ગયું હતું, ડરી ગયું હતું. એટલામાં તો દીપડો મરી ગયો. દોડો રે દોડો એવી બૂમ પડી. આમથી ને તેમથી જંગલના બધા નાના મોટા પ્રાણીઓ દોડી આવ્યા. જંગલનો ન્યાયાધીશ હાથી અને તેના પ્રધાન રીંછ પણ આવ્યા. બધા કહે, આ તો સિંહનો ઘા, બીજા કોઈની તાકાત નહીં. પણ જંગલની કોર્ટ કચેરીનું કામ એટલે સાક્ષી તો જોઈએ જ, પણ એ માટે તૈયાર કોણ થાય? ખિસકોલી કહે, આ શિયાળ બખોલમાં હતું એ આપણો સાક્ષી. ભાળ્યું ન ભાળ્યું એ તો એ જાણે. બખોલમાં હતું એટલે ખુલ્લી આંખે એણે કંઈક તો જોયું જ હશે. શિયાળને તરત જ બખોલમાંથી બહાર બોલાવ્યું અને જંગલના રાજા હાથી પાસે હાજર કરવામાં આવ્યું. રાજા હાથીએ પૂછ્યું, બોલ શિયાળ, તું શું જાણે છે? શિયાળ કહે, રાજાજી, મને તો કશી વાતની ખબર નથી. હું તો બખોલમાં બેસી ઊંઘ લેતો હતો. હાથી કહે, એમ ન ચાલે, તારે જુબાની તો આપવી જ પડશે. મને ખબર છે કે તે બધું નજરો નજર ભાળ્યું છે. શિયાળ તો મૂંઝાણો. એ તો ડોકું હલાવી ઘેર ગયો. રાત પડી પણ ઊંઘ આવે નહીં. આમ કહીશ તો સિંહ સાથે વેર થશે અને આમ કહીશ તો દીપડાનો પરિવાર મારશે. એ તો ધર્મ સંકટમાં આવી ગયું. છેવટે શિયાળે મનમાં ને મનમાં કંઈક વિચાર કરી નાખ્યો. બીજે દિવસે કેસ ચાલ્યો. હાથી કહે, શિયાળિયા બોલ, ખોટું બોલે એને ભગવાન પૂછે. બોલ જોઈએ, દીપડાનું મારણ કેમ કરતો થયું ને કોણે એને માર્યો? શિયાળ કહે, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમહમ્યા. પછી પછી ઈનું ઈ, પણ ઈનું ઈ શું? સાહેબ, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમહમ્યા. પછી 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 તો સામસામી ખેંચાણી ને મારી આંખ મીચાણી. એમ કહી ને શિયાળ તો બધાની વચ્ચે ફસકાઈને પડી ગયો ને બોલ્યો, અરે રાજાજી, અમે તો બિચારા શિયાળ કોઈનું લોહી રેડાતું જોઈ ન શકીએ. એ વખતે સામસામી ખેંચાણી અને મને એવી તે તમ્મર આવી કે પછી તમારી પાસે લઈ આવ્યા ત્યારે જ શુદ્ધિ આવી. હાથી કહે, ઠીક, હવે ફરીવાર તારી જુબાની બોલી જા જોઈએ. શિયાળ કહે, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમહમ્યા. સામસામી ખેંચાણી ને મારી આંખ મીચાણી. હાથીરાજે કહ્યું, ભલે શિયાળ, તું સાચું નથી બોલી શકતો, તેનું કારણ હું જાણું છું, પણ અહીં એક એવું સાધન છે જેના વડે મને અને આપણને બધાની ખબર પડી જશે કે કોનો વાંક છે, અને તે છે આ સીસીટીવી, જેની આંખ ક્યારેય મીંચાતી નથી. બધા અચરજ પામ્યા કે આ વળી નવું શું આવ્યું?
અને પછી ન્યાયાધીશે જેનો વાંક હતો તેને સજા કરી અને સાચો ન્યાય આપ્યો. મજા આવીને બાળ દોસ્તો? ફરી મળીશું નવી વાર્તા સાથે. આવજો.